ડેમે જઈને એટલે ગાડી છે ને મારે નથી હાંકવાની, આપણે હાંકવાવાળા સ્પેશિયલ ડ્રાઈવરને હારે જોડે લીધા છે. જો અહીંયા હારે હવે છે ને ગાઈઝ, આપણે ખાડો ગાઈને પેલા સકલી છે ને દાટી દઈ.
હાલો, 1 2 3 4 5 6.
ઘેર જાવું ગમતું નથી, તો ગાભા ધોવા મળો.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો ઘણા ટાઈમ પછી આપણે વ્લોગ બનાવી છીએ. તમને બધાને ખબર જ છે, આપણે પહેલાં વ્લોગમાં કહી દીધું છે કે અશ્વિન બહુ ગામઠા થઈ ગયા છે, હવે કામે જાય છે એટલે કાંઈ મેળ આવતો નથી વિડીયો બનાવવાનો, અને હું એકલી કાંઈ એડજસ્ટ કરી ન શકું. અને અત્યારે લોકેશન જોતાં જ તમને એમ થતું હશે કે આ એનું ઘર છે નહીં, ક્યાં હશે એ બધું તો અશ્વિન કહી દે, પણ મારે તમને બધાને એક વસ્તુ દેખાડવી છે. આમ જો સકલીનો માળો એ ઊભા રહ્યો, અશ્વિનને ફોન દઈ દો ને પછી હું બતાવું. કા આલ્યો અશ્વિન ફોન.
લાવો.
આ છે ને આ ઓલો કેવો કહેવાય સંપો છે કે નહીં અહીંયા?
હા,
હું પિયરમાં છું અત્યારે, કહી જ દઉં. અહીંયા સંપો છે મારા મમ્મીને એના ફળિયામાં. મેં એ સંપાના પાંદડા લીલા હતા, એમાં માળો કરેલો હતો. પછી આ પાંદડા સુકાઈ ગયા કે નહીં એટલે માળો પડી ગયો, બચ્ચા કે ઈંડા કાંઈ હતું નહીં, એટલે એવી ભગવાનની દયા, સારું થયું હતું નહીં. પણ એને આમ જોવો તો ખરું કેવી રીતના શીવો, આમ જો
ટેકનિક જોવો તમે, જોવો આપણે આવી રીતના ન સીવીએ કી એવી રીતના સીવેલો છે કે.
આમ જો શીવો કેવી રીતના, આપણે સીવીએ ને એવી રીતના જ તે, પણ આપણે તો માણસ છે અને એ તો જનાવર છે ને.
હમ
આમ જો પછી અહીંયા ગેઠું વાળી હો, આમ જો તો આમ જાડું જાડું થઈ ગયું રૂ બધે, કેટલું મસ્ત.
હમ
અને ત્રણે બાજુ વળી પાંદડા આમ રાખેલા હતા, આમ એવા મસ્ત હતા. આજ હું લગભગ પિયરમાં મારે ત્રીજો કે ચોથો દિવસ હશે હે ને.
4 દિવસ થયા પિયરમાં, 4 દિવસ થશે ને મેં અહીંયા રોટલા ભાંગી છે, એ એક ખઈના બે કટકા નથી કરતા. અને અત્યારે આપણે જવાનું છે ડેમે, કેમ કે થોડી આવ્યો એટલે આપણે ડેમે જવાનું હોય જ કે તમને ખબર છે. અને અત્યારમાં છે ને અહીંયા જો ગાભા કાઢ્યા છે, ગાભા, આ ગાભા ધોવા જવાનું છે, એટલે પાછા મારે નથી ધોવાના હો, આને ધોવાના છે કાં. અને આપણે બે જણ નથી જતા, હજી એક ત્રીજું જણ આવે છે, એ તૈયાર થાય છે, તૈયાર થાય પછી મળીએ. ડેમે જઈને એટલે ગાડી છે ને મારે નથી હાંકવાની, આપણે હાંકવાવાળા સ્પેશિયલ ડ્રાઈવરને હારે જોડે લીધા છે. જો અહીંયા હારે રૂમાલ આડો રાખી લીધો હો.
મને તો આવડે જ છે, બધાને ખબર જ છે, પણ મારે આંખવી ના
હા, ડ્રાઈવર જોવા પાછા ઓલા રહ્યા ને, પાછા આપણે ડેમે પોગવાનું છે એટલે હું આવી ગયેલો.
તો પછી
ડેમના કાંઠે આવીને એટલે અહીંનું છે ને વાતાવરણ છે ને નેક્સ્ટ લેવલનું આવે. આમ ઠંડો ઠંડો પવન આવે ને આમ પાણી જાતું હોય જોવા તમે કેટલો પાણીને કેવો પવન આવે. આને હવે છે ને દક્ષાને આપણે પૂછી કેવી જામે.
બહુ મજા આવે ડેમમાં તો કંઈક પૂછ્યા તરસે આટા માર્યા કરે ને એવું લાગે.
હે નેક્સ્ટ લેવલ કા?
હા,
એમાં અહીંયા ટિફિન લઈને આવ્યો હોય ને તો જમવાની પણ એક નંબર મજા આવી જાય. આ પાણીમાં છે ને રખડવાની મજા બહુ.
અહીંયા ખાલી અશ્વિન
હું
જમવામાં તો શું ખબર છે, આપણે ભેળવેલું મરસું હોય ને જે શાકમાં નાખવાનું ઈ અને ટાઢો રોટલો હોય ને કા ડુંગળી ને ટાઢો રોટલો હોય ને તોય પણ સામી જાય હો. કપડા ધોવા તો આવ્યો પણ આ બાજુ છે ને આમ સીપરા કઈ હારા નથી હો. સોના અમારા ભાઈ બેન બેઠા છે વાટે. અહીંયા કઈ ભાઈ બાથરૂમ નહીં આવે.
શીપડા ગોતવાના પણ સારું ઓલી સાઈડ હશે, આમ જો ઓલી પાસે હશે સારું એકાદું
હાલો આટો જ મારવો જ જોઈએ, કઈ કપડા ધોયા વિના તો હાલશે જ નહીં. એ ગયા લઈ ગયા
જાય હાલજો. હે
એ પૈસા
ક્યાં હશે?
આ હાસા છે ખોટા છે?
ખોટા હશે. અહીંયા હાસા ક્યાંથી હોય? હાસા છે?
હાસા છે.
અરે વાહ,
હાલો આપણને અત્યારમાં લક્ષ્મી સાંડલો કરાઈ ગઈ.
મેં આવી ગઈ.
તેમ નો ભાળ્યા ને આમ તો ધૂળ વાળા ધોઈ નાખો.
એમ કહેવાય હો નસીબ તો.
20ની નોટ ચડી જો. 50 રૂપિયા હોત તો કેવું સારું હતું. હજી નથી, હવે હજી એક આટો મારો જડશે.
હવે હું જડે ગાય છે ને અહીંયા છે ને અત્યારે એક સકલી છે ને મરી ગયેલી કાંઠે તણાઈને આવી છે. જો આ કેવી રીતના મરી ગઈ છે?
કોને ખબર મને.
દાટી દેવી છે આપણે.
હાલો ને દાટવી જ પડે જ તે.
હાલો
પેલા નવરાઈ દેવી આશા પાણીએ,
હવે છે ને ગાય આપણે ખાડો ગાઈને પેલા સકલી છે ને દાટી દેવી.
એટલે એના આત્માને શાંતિ મળી જાય.
ખજૂર ખજૂરભાઈ જેખું એકાદું કામ આપણે પણ કરી નાખીએ.
કરી નાખવી કા. આપણી પાસે એટલા બધા પૈસા તો નથી કે કોઈને મકાન બનાવી દેવી, પણ આવું કરી નાખવી.
થોડો ઘણો તો સેવાનું કામ કરીએ.
એટલે ઊંડો બસ.
બસ બસ ઘણો
પેલા થોડુંક લુગડું આ ફાડો તો અશ્વિન, કેમ ફાડશું?
હેઠે નાખવું છે.
અડધું ના ના આમ તો આમ કરી નાખશું, અડધું હેઠે નાખી દેવું.
હા ઊંધો.
હવે હુવડાઈ દેવી. નાખ્યું બંધ કરી દો પેલા.
આ શું કેવી રીતના બંધ કરશું?
જો આમ એમ પા બન્યા જ છે.
ભગવાન એના આત્માને શાંતિ આપે અને બીજો જન્મ જલ્દી મળી જાય.
હા રેડી.
રેડી અને આને માથે મૂકી ગયો.
જા પીસું એને હારે આવ્યું.
હમ હમ
ભાડું આ એની નિશાની આપણે મેકી દેવી અહીંયા. હા
હા,
હાલો જય માતાજી.
જય માતાજી, જય શ્રી રામ. રેડી લ્યો, આપણે એક સેવાનું કામ કરી નાખ્યું.
હા અહીંયા આપણે આમ કાંઈક ગોઠવતા જાય ને એટલે કોઈ પગ ન દે માથે. તોય દેવા વાળા દઈ દે હે, પણ તોય તે કાશ. રેડી.
રેડી લ્યો. પલ્લી છે ને કપડાં ધોવાની એવી સરસ મજાની જગ્યા ગોતી છે, જોઈ લ્યો.
તને આ જ જગ્યા જોઈ મળે, બીજી ન મળે કઈ.
આ હારી તો છે, મસ્તીનો પથ્થર તો છે, આનથી હારો કેવો હોય.
હાલ તારો ઓઢવાનું રૂમાલ.
જગ્યા સારી છે જો ભાઈ. હાલો ઉતાવળ રાખજો હો ફટાફટ.
હવે હું કાળી ન થઈ ને એટલા માટે રૂમાલ ઓઢી લઉં.
તે આમથી નકર તું ધોઈશ.
તો તમારા કરતા ધોળી જ થાવ ને.
વાહ ભાઈ વાહ. કમેન્ટ કરીને કહેજો બધા કોણ ધોવું છે ને કોણ કાળું છે. હવે હું છે ને તમે કપડાં ધોવો ત્યાં હું છે ને થોડુંક નાતો આવું. ગાય આપણે હવે છે ને પાણીમાં પડી ગયા છે ને હવે છે ને ઓ બાપા બાપા જવાનું છે આપણે નાવા. તમારે બેમાંથી એક આવવાનું છે? હે ઓ હે
નહીં.
બહુ ઊંડું છે હો પાણી અહીંયા. આમ જો એટલું હું પડી ને ત્યાં એટલું એટલું થઈ ગયું અહીંયા. અને ઠંડુ બહુ પાણી લાગે છે.
લાવ હજી થોડોક ધક્કો મારી દો વલપા, હજી વલપા થોડોક ધક્કો મારી દો એટલે તમને મજા આવે ને નાવાની.
હે હોકા આમ જો એને કેટલી દાય છે મારી ઉપર, એને બુડાડી દેવો છે મને. હાલ હવે હું છે ને ડૂબકી મારું. ફોન પડલે તો આપણે કાંઈ બીક છે નહીં. હા આવી બસ.
લ્યો બા, એટલે તો અંદર રહી ગયા, એટલે તો અંદર રહી ગયા.
હે જાજી ઘણી રહી શકું તો હાલો ગણજો તમે, કાઉન્ટ કરજો બરાબર.
હાલો હાલો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 1.
હજી રહી શકું પણ આમ છે ને અંદર રહી નથી શકાતું.
તો ખાલી 20 છે, 20.
આમ પાણીના છે ને આમ ખેં આવી અંદર એમ થાય.
તો અડધા કપડા ધોયા ને અડધા કપડા નથી ધોયા. વીએવા નાવા તડકે લાગી ગયો ને એટલે અશ્વિન નાઈ નાખ્યા છે. એ નાઈ નાઈને ધરાણા હતી કે હાલ હું બહાર નીકળું અને હવે તું મળ નાવા.
મેડમને તડક્યો લાગ્યો એટલે પાણીમાં આજ પણ અહીંયા ન નવાય, આમ અંદર વહી જવાય તો મજા આવે.
ત્યાં તો બહુ ઊંડું છે હો ને. તમે તો ઉષા છો તો તમને એટલું પાણી પડી ગયું હતું, તો હું તો નીચી છું, હું તો હાવ ડૂબી જાઉં.
આયુષનું બર્થડે નું
કાલ આજ કેટલી તારીખ છે?
15 16.
આજે છે 16 તારીખ અને કાલ છે 17. તો આપણે આયુષભાઈ નો બર્થડે છે કાલે 17 તારીખે. અને આયુષ થાય છે 2 વર્ષ પૂરા આયુષના, અને ત્રીજા વર્ષમાં બેસી જાય છે.
ગાઈસ અમે અહીંયા ડેમના કાંઠે આવ્યા ને એની લગભગ 2 કલાક અંદાજે થવા આવી છે. અમને છે ને ઘેરે જવાનું મન જ નથી થતું. અહીંયા છે ને નેક્સ્ટ લેવલની મજા આવે. ઠંડો પવન એવો છે ને વાતાવરણ છે ને મજા જ આવ્યા કરે. એટલે આપણે છે ને એક સોંગ તમને સંભળાવવું છે. અમે ત્રણે ગાવું એક સોંગ છે ને. આ બે બેન્યું અને એક હું. કરો ચાલુ હાલો.
એ રૂપાળો રંગ રેલિયો ઘેર જાવ ગમતું
રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી. તો ગાભા ધોવા મળો બે બેન.
હવે ગાભા ધોવાઈ ગયા
ઘરે જાવ તો નોત ગમતો ને, કપડા ખૂટતા નથી ધોવાના, કઈ મૂકીને થોડા વહી જવાય.
એટલે ન ગમતું.
તો એમ કહું ને કપડા ખૂટતા નથી.
તમે કોક
હાલો. તો ગાઈસ, કપડાને એવું ધોઈ નાખ્યું છે અને ફોટા શૂટે બહુ કર્યા છે અને ઇન્સ્ટાગ્રામમાં રીલ પણ બનાવ્યા છે.
મજા આવશે.
મજા આવશે નહીં આવી થી.
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોઈ આવજે, એકાદી બે રીલ શૂટ છે ને આપણે કેમેરામેને કર્યું છે એટલે આવી જાય રીલ સારી આવી છે.
અત્યારે આપણે જવાનો ટાઈમ છે ત્યારે કેટલા બધા ગદીડા આવ્યા છો તમે? કા ઘેટા?
તારી જેવા.
તમારે છે કા ઘેટા છે કા? સારું હાલો, તો હવે નીકળવું ને.
હા, આપણે આયુષભાઈ પાછા એકલા ઘેરે છે મારા સાસુમા પાસે.
તો સારું હાલો, અમારો વિડીયો અહીંયા કરી પૂરો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય ચેનલમાં એ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી એક નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.